Trending trending.
આ જો મંદિર પગથિયું.
માતાજી આવી ગયા હો.
આ રહ્યું, થોડું દૂર છે હવે.
એટલે ઢાઈસો ની હું વાત કરે છે તો મંદિરમાં હેડ.
માતાજી આવી ગયા હો ભાઈ.
હા, આવી છે.
માતાજી ઠેકોણા આયા આપણે.
તાણે
માતાજીને દર્શન કરી નાખો.
આ રહ્યું મંદિર જો. અલે આ કરશનભાઈ, આ જો મંદિર તો શું બનાવ્યું છે.
હા, મસ્ત બનાવી છે આપણે.
ને આ કેટલી દેવીઓ બેહી ગયો તો.
હે માં,
મા મારી માં જોગમાયા ભલો હારું કરજે માં.
હવની લાજ રાખજે માં, આયેલાનું પરિણામ રાખજે માં, કાળિકો માં.
આઈ તો જ્યાં તારા પારવ.
હે માતાજી.
કરશનભાઈ, આ રે મીની પાવાગઢ જોયું?
બોલો ભાઈ.
અમે જોઈશું.
આ રીએ જ આપણે બધા કે કે કરતા પંદર દાડાથી
આ રે આ કહેતા હતા કે જાવ છે જાવ છે આ રે.
પણ પણ વાત કહું, તમે શોથી આવો છો તારે એમ કહેજો.
આ મારે તો આવવાનું હતું પણ આ રે નાનું નહીં કરતા એટલે
પણ આ તો મારા છોકરાને હારું થયું છે, સપનું માં ત્યાં આવી ગયા.
કે ખર્ચો તમારો ને અમે આયા છીએ હું છે વળી એમાં તાન
તમારા છોકરાનું સપનું પૂરું થઈ ગયું, થઈ ગયું.
હા, એ તો કહું છું તાણ હું.
અને એના પેલા આપણે દર્શન કરી નાખ્યા.
તાણ.
વાત સાચી છે હો કરશાભાઈ તમારે.
ફરવાય મળ્યું કે બને
પણ વાત કરવા જોવા કે શિવ આમ લાગે છે કે મારું કેટલું ઊંચું છે મંદિર તો.
આપણે તો આકાશમાં આવી જશે, આકાશમાં
અરે પાવાગઢ જેવું જ લાગે છે. જો આ વાદળો ઉતર્યો છે કોરે મોરે, જોવો હોય તો જોઈ લો.
હા, ના હોય.
આકાશમાં છીએ આપણે તો.
ભાઈ આવું સોલ્લા કરું લ્યા.
અલ્યા સોલા તો ખરો.
લેજે ભાઈ કરશે.
લે સોલ્લા કરો ભાઈ, હેડો ભુવાજી.
આ રે માર ભૂવો છે.
અલ્યા આ તો બાલો ભાઈ છે.
અલ્યા બાલ્યા ભૂવો રે બાલ્યા.
પેલા પૈસા પડે મત લેજો હો, ભલા થાજો, નકર પૈસા થઈ ગયા હોય તો કોમ નહીં આવે.
અલ્યા પાછો તો બાલ્યાનું નક્કી ના કહેવાય.
અલ્યા પેલો છોકરો જોજે તો માફ કરી.
બસ બસ બસ.
માફ ના કરજો હો કે.
અને આ સોચી આયા વાઘો ભાઈ લ્યા.
કોઈ ચોખા બીજા હતા
અલ્યા તમે હોય શું કરો છો?
અલ્યા વાઘો ભાઈ આયા, વાઘો
આ તો
આવો શાંતિ છે કે?
ભાઈ.
કીધું શોર્ટ આવવાના
આ સોચી આયા છે ભાઈ.
અલ્યા તમારે તો ઓહો, કરશનભાઈ આવો મજા.
હા, આવો ભાઈ આવો. રામ રામ, મજામાં?
તમે બાલાભાઈ શાંતિ?
હા, મજા. અમે હોય દર્શન કરવા આવ્યા હતા માતાજીનો.
દર્શન કરવા આવ્યા છે. અમારે તો નજીક જ છે તે અમે તો હોય દરરોજ આવીએ છીએ.
આવજો આ બાજુ દર્શન. આ ચોલ્લો તો કરાવો.
આ હું કહું, આ માતા કે છોકરો અડી ગયો છે, ના થઈ ગયો છે, જોજો.
સોચી
આ પેલા કે હું આવું છું.
તમારે બાકી છે કરજો. આ ચાંદના આયા છો તમે કરશનભાઈ?
અરે પરચે છો દેખતો.
અમે આયા છીએ હમણાં એક વાગ્યાના,
અરે ભલા ફોન ના કરાય તાણ, અમે પેલા આવી ગયો તે તાણ.
પણ હું તો ટાવર જ નહીં આવતું, શું કરીએ એવું છે.
ટાવર એ વાત સાચી. જો ટાવર ના
હારો યાર
લે હેડો આમ તાર ફરવા જઈએ હેડજો
તો
લે હેડો.
હેડો. આ પેલો દિવસ ગામ આવવાનું જો.
તમે આટલા વહેલા આવ્યા છો?
તમારું ગામ છે પેલું?
આ રહ્યું એ પેલું રહ્યું અમારું ગામ, એ પેલું દેખાય જો.
તમારું ઘર તો નહીં દેખાતું હોય નહીં.
તો ઘર તો ના દેખાય જેઠાભાઈ, તમે તો શી વાતો કરો છો?
વાલા ભાઈ જો પેલો ડેમ દેખાય.
આ તો પેલી વાત થઈ, ઓગળી પકાય એટલે હાથ પકડી જાતો.
અને આ છે બધું ગોમ ખાડામાં દેખાય છે.
ખાડો છે તો ખાડામાં જ દેખાય. આ તો
આપણે તો આકાશમાં આવીએ એટલે ખાડો છો કે નેસો તાને
આકાશ ના કહેવાય હોય, પથરા ઉપર મંદિર છે ભલા આદમી તમે
અરે હું કહું
એવું છે.
તાણ.
આ તો બધું તને ખાડામાં હોય ને એવું લાગે છે.
તો તમે તમે ઊંચા આવી ગયા એટલે તો એવું જ લાગે કે.
પેલું ઘર રહ્યું જુઓ.
તાણ
આ પેલું હોય એનું રેલું ભર્યું છે હમો.
એ ડેમ છે
ડેમ છે ડેમ.
ઈ હેનો ડેમ આવ્યો વળી મોકે હેનો તાને
કરશનભાઈ. ના ના, શો મૂકે સર.
ધારોય આવી ધારોય.
દરરોજ આવ્યો.
અલે હું કહું એ કરશનભાઈ, એ કરશનભાઈ,
અલ્યા
હા,
આ પથરું એમ ડાકુ પાડી રહ્યો છે.
ડાકુ નથી પાડી રહ્યો ગેમર ભાઈ, એ તો ગોગ છે.
એટલે મને તો એવું લાગે ડાકુ પાડી રહ્યો,
તાણ પેલો કુંડ ચડાવતો નાગ. તાણ
એવું લાગે ડાકુ પાડી રહ્યો જોને બધો ખાવા ના આવ્યો હોય.
ડાકુ પાડી ખાઈ જાય ભલાજી, તમે પહેલી વાર આયા છો એટલે.
તમારે નહીં ડોસા ભરા આઈને કોઈ તાને
અમે કદી આવો તો
તાણ
આ પથ્થર મૂર્તિ જેવો જ લાગે છે.
પણ આ તમારો છોકરો નહીં, એના કારણે આ તો બધા આવી ગયા.
ઓવા આ છોકરો શું હજુ તાન તમારે
અલે એ તો કે હું આવું છું રમવા જઉં છે.
એવું છે એમ કે તો તમે ઘેર આવશો કરશનભાઈ?
ખબર રાખજો ને પડશે તો ટોટીએ હાથો નહીં રહે.
ઓવે ઘેર તો આવવાના જ કે
આ મારા ઘેર તા મારા ઘેર
નહીં જવાનું ના આવે.
તમારા ઘેર તો અમારે ના આવરાય.
જો તને અમારે તો થાય છે મોડું, અમે તો જાય છીએ, તો તાર આવો પછી.
હારું નીકળો
હારું જો તાને, અમે
અને આવો તો આવજો
તાનો.
તો આવીએ છે રાગે
એ
ઘેર પાછા, ફોન
રાગે.
કાકા આયો.
કરજો.
એ હારું હારું હો.
અલ્યા મારો લાલ આવ્યો.
અલ્યા આવ્યો લે છોકરો
આવો આ નમુ કાકા.
વાલોબા નહીં ઓળખતો તું?
ઓલે આ વાલો બા.
આપણે. હું તાર ઘેર તે દા નતો આવ્યો બેટા, તાણે ભેગા તો થયા હતા આપણે.
વાહ, તેરમા મહિનાની બત્રીસમી તારીખે આયા.
આ છોકરો જોજે બોલી રહ્યો છે,
અલ્યા તારા બાપને કહીશ આવી તારીખ
એટલે એના બાપાએ ગોડો છે ને
ખબર જ પડતી નહીં.
તાને.
એ ના હું ગોડો ભાઈ, આ તો મજાક કરે છે.
અલ્યા આ એવું ના કરાય લે તારાથી.
અલ્યા રવાજો કરે રવાજો આ તારો.
અલ્યા એ અલ્યા આ છોકરોના વાજે હું તમે તપ તપ કરો છો?
તાને કોઈ
છોકરા તું અળવિત્રો મત થા બટા.
થાપો મારી ચાલતું હા.
ગયેલા છો ભલા આદમી, એવા છોકરાને હું માર માર કરો
અલે આ વાજુડો છે,
થવાતું હા.
અલ્યા એ
છોકરો છે ને આપણને થાપ
એ
પતંગ
મારી ચાલતું.
વાજુડો છે.
ઉડે છે પતંગ.
અલ્યા બાજ નહીં,
આ હું
હોય તો
શરમ આવે છે કે નહીં આવતી?
પેલું વિમાન છે
તમને શરમ ના આવે.
અલ્યા વાપરો કે ઓય આવજો રે, ઓય આવો.
હેલિકોપ્ટર.
આ શું છે બધું આ?
હા
ના શું નહીં બે.
હું કહું છું વાપરો કે જુઠાભાઈ ઓય આવજો રા તમે.
હા આયો હું તો મોહન્યા કન મારે
હું કહું છું ખબર છે, બોલો બોલો. કોઈ ભજન ભજન આવડે છે કે ના આવડતો તમારે?
ભજન તો નહીં આવડતું.
મને તો ગરબી આવડે પણ ભજન નથી આવડતું.
તો એક ગરબી ગાઈ લ્યો કે તને મારી ફરમાઈશ, છોકરાની ફરમાઈશ છે પછી પૂરી કરાઈએ.
આ તો ગોક તારે તાને
તાણે છોકરા તું ઓય આવજે રો, ઓય રો. તાણે
કરશનભાઈ ચાલુ કરો કે
આલ્યા હું કહું છું કરશનભાઈ ના તો સસમા આયા શું કો મોત્યા
અરે આ
આ તે કાઢજો
શું કો?
ઓહો ભાઈ, હમણાં
કાઢજો તમે.
અલ્યા રવા દે કે બાપડાનું ઓપરેશન હોય તો છોકરા તું એ હું કરવા આમ કરે
ઓછાનું ઓપરેશન કરાવ્યું છે મને.
અલ્યા પહેરવા
છે?
ગાયને બેઠી મૂકી દીધું, બેઠી ચશ્મા શોધી લાયા છો.
ઓહો, આ દેખાતું નથી, ઓછું દેખાય છે.
આઈ તું બટા આવું ના કરાય
ઈ તો વગી હતા.
પહેરવા દો કે પણ.
લે, તને ના કરાય પણ લ્યો
એટલે કે ભાઈ નતા વગી.
આ તો આ તો નંબર
આ રીતે
મોતિયા આયા છે લે, પણ ઈવન
વાળા ચશ્મા છે.
તાને
આવું ના કરાય.
અલે એ ઘેર આ ને તો વગાતા.
આ છોકરો આવકા આવા છે કે સ્વચ્છ લાયા છો તમે?
તાણે શોથી પાક્યો છે આવો છોકરો ગેમરભાઈ તમે
ગેમર ભાઈ નું સારી મિત્રો છે.
મારા લાલિકા સોચી લાયો છે આવો.
હું ખવરાયું છે એની માઈ.
વાલો વર જેનો ધોતીયો, મારો વાલો વર જેનો ધોતીયો, ફેરોની રાધા રંગાવ વેલો, કોની રાધા
તાળીઓ પાડો કે લ્યા.
તાળીઓ પાડો લે કરશનભાઈ તો શેવું ભજન ગાય છે રે.
રંગાવ વેલ. હે હે
મસ્ત ભજન.
બે.
હા કરશનભાઈ તો
અલ્યા નરખો હોય તો હમણાં જલસા પડી જાય.
અમે તમે ચાલુ કરો વાલાભાઈ.
વાત સાચી છે, પણ નરકો તો લાયા નથી તાણે.
તાર નરખો હોય તો હમણાં કેવી રીતે વાતો.
એ વાલાભાઈ તમે ચાલુ કરો કહું કહું ભજન આવડે છે આવડે
અલ્યા મન તો શું આવડે લે,
આમાં એક આજુ તમે કોક જે આવડે
આ મન તો પેલું શું કહેવાય,
તાને.
જે આવડે એ કોક.
આટલો સંદેશો મારી મહાકાળી કેજો,
દેશ મારા ગુરુજી
તમે વશમાં બંધ થો કે પણ
રવિવારના દાડે દર્શને
નહીં કહેતા લ્યો.
આવજો રે
આવશો રે. આટલો સંદેશો મારી મહાકાળીને
આટલો સંદેશ.
ને કેજો
કેજો.
હું કહું આપણે જઈએ ક્યાં હવે તો?
બોલો, શું જાવું છે તમારે?
અલ્યા પેલો આ છોકરાને રમાડીએ બમાડીએ.
છોકરો રમવું છે?
અરે મારો નહીં છોકરો
તમારો વળી શાનનો આયા છોકરો?
આ રહ્યો કા?
બીજો ના લે કરશન આ રે છોકરો તાને
આ શું દાવે છે તે મને રમાડો રમાડો કરો છો?
અરે એ નથી કેતો, પેલી રે કે પેલી રમતો બધી.
તાણે
આધા કોણી અરે ઈ કે છે.
દાવા જ આવું છે એમ કહો કે તાને તમે તો રમાડવા ને અમે રમાડીએ તો રમાડવું હતો.
દહવા જાવું છે ઓન.
જમરા મારો લાલ્યો લાલ મારો આજો બસ.
આ તો
આ આ હમ જાય કે હેડો તને કરશે હું રાગ રાગ
હેડો તાન. અને તમે
લે હેડો.
રમવા.
રમતા રમતા ડાયરેક્ટ.
દર્શન કરી દીધો છે ભાઈ.
ઓ થઈ ગયો.
ચાલો તાણે આમાં સુખ શાંતિ આપણા ઘરે.
અલે કાકા, આ હું બને છે?
હા બોલ. અરે અલ્યા આ તો શંકર ભગવાનની મૂર્તિ છે.
શંકર ભગવાન જેવા વળી
લે શંકર ભગવાન
અરે આવરા મોટા શંકર ભગવાન હતા હે
એવું
આ આપણો મહાદેવ
તાનો વળી આવડા
તાને.
પણ હોભળ તો ખરો, આપણો મહાદેવ નહીં કહેતા એ
મોટા હોય. હા
આ તારો બાપ ગોડો થઈ ગયો, આવડા મોટા છે શંકર ભગવાન હોય
રે તાન. અલે આ જુઓ
હોય, તમે જોયા છે કે નથી જોયા?
તાને. હું તો નહીં જોયા આવડા મોટા મોટા આવડા આવડા જોયા તાને.
તો તમને હું ખબર પડે છે તાને?
અલ્યા
એ છોકરા એ છોકરા તારા તો હજી ગયો ધાવણના દોતા પડ્યા ને તને ખબર ના
બોલો.
આ ભાઈ
પડે આ શંકર ભગવાન એટલે હોય તને ખબર પડે જ પેલી.
પડી પડી નવાયા
નથી નવા આયા હોય એ સી એના એ તો છે.
નવાયા.
પણ આવડા મોટા આવડા મોટા હોય.
આ તો શંકર ભગવાનની મૂર્તિ છે લ્યા.
હા પણ આવડા મોટા તો ના હોય, આ તો મૂર્તિ બનાવી.
આ તો મોટી બનાવવામાં આવી છે.
શંકર ભગવાન તો ના હોય પણ
આ જોજો કારીગર ના તો
અલ્યા પણ
તાને.
બધો ના આયા કે દિલ્હી ઉત્તર પ્રદેશ એ બધો ના
મૂર્તિ બનાવી તમે હું.
એ ભાઈ, દિલ્હી શોધી લાવી દીધી.
કારીગર આયા તને આટલી મૂર્તિ બને.
લે હેડજો ભાઈ, હવે રમવા હેડજો.
તાન હું આવો એના થોડા હતા હે કારીગર.
પેલા પેલા રમવા હેડજો તમે.
આ તો બહારના
રમવા વાળો થઈ રહ્યો
પેલા કારીગર જ આવું છે.
અલે એ
છે, રમવા વાળો રમવા વાળો બસ જોવા આવ્યા છે કે હું કરવા આવે છે
એ
તો હાલ મારું આમ તો હું, અરે
તું તાને.
અલ્યા એ
આમ તો હું મારું.
અલ્યા તારા લાલ નો હાંભળ
અલ્યા પણ તઈ ઝપક લે હું. અલ્યા
લે હેડો, અમારે રમવું છે અમારે.
લે હેડો.
હું તો કહું કરશનભાઈ,
હેડો તાર
લે હેડો,
આ તો સોના કારીગર આયા હું બનાવવા માટે.
તો અમારે રમવું છે.
કારીગર અમે આ હું રમવાનું છે કોઈ તાને.
અલે અલે કોક બે હો કા આગળ બે હો.
અલ્યા
બે હલ્યા તું તારા
બે
અલ્યા હવે તો
બાપને બે હારી હોમો.
અલે આ પેલા તો વગર જ છે.
લે બે કે ભાઈ
અરે આ છોકરું ન્યાથી નહીં કરીએ.
અલે પાડ્યો, અલે
અલ્યા બે બે બે
અલ્યા બે
આ પડ્યો, લે અલે આ પડ્યો હું.
બે બે પણ બે બે તું બેહી જા કે
અલે આ
બે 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 બે
લે ગેમરા બે લે ગેમરા બે અલ્યા મને બે
આટલો બધો વજન છે લે.
તાનું પાસે ચાલીસ કિલો છે.
અલ્યા અહીંયા શું કરો હું બે
બે આજે તો અલ્યા
અરે રાગ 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 રાગ.
અલ્યા હું તો લે પડ્યો.
રાગ રાગ અલ્યા તારી મજા
લે ઓય આવતો લે તું.
તારે હવા દે તો પૂરો કઈ કરો તાર
આ મજા આવે છે લે ભૂટિયા.
અલ્યા
બે હવા.
લે ભૂટિયા મજા આવે છે કે ના?
બાજુ પુરાઈ મને બીક લાગે છે.
જબરજસ્ત આવે છે મજા.
અલ્યા ભૂટિયા મજા આવે છે કે ના એમ ગાઉં દે.
અલ્યા પડ્યો. અલ્યા તારી બોલે મને
લે બસ લે આ
અરે તમે બે જણા પેલું છોકરું એક બાજુ ઉલળી જા.
બોલ બાજી. ચલા ચલા
અલ્યા તારી મને તો વગાડ્યું.
અરે ના મારે નહીં બેહવું લે.
તમે એક્શન બેહો કે.
અલ્યા કરશનભાઈ
અરે બધા બેહાર
અલ્યા બધા
હાજો
અરે
આવતું.
લે કરશનભાઈ બેહી જો કે.
અરે આ મારા ઓછા આ છોકરા છે ને જીત
એ બાપ મોહનભાઈ
હા
પકડી મેલતા જ પાછા.
રાગો
રાગે રાગે
ભાઈ
અરે આ તારી પડી તો લ્યા.
કરશન જોજો.
અરે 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 બીક લાગે અલે અલે એ અલે
અલ્યા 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 ની પડો લે જો થાય.
અલ્યા,
અલે અલે એ મેકી દે. અલે મને બીક લાગે છે લે.
ઓય ઓય, કરશન કાકા, રાગ રાગ રાગ, યો ડોહી મારી નાખશે આપણો ને.
અલે એ આ મારા ડોહી મારી નાખે તમને. અલે આ મટકા લાવો લે, આટલું છે લાવો છે લે.
અલ્યા
અલ્યા અલ્યા, મને બીક
કરસનભાઈ વજન પડ્યો.
અલે એ આ તો ઊંઝા થાય છે લે.
લાગે છે લે.
અલ્યા તારી, અલ્યા મને બી આવાની.
અલે તારી
હા, બરોબર, મજા આવી.
અલ્યા અલ્યા તારી
આ તારી
આપણને પણ હે
આ ધકોની કરી દા
એ બાત
આવું છે
પણ સર જે હોય થઈને આવજે તાને.
કેવી આવે? હું તો હું તો રોજ આવું હવે તો.
એ નેસો નમજે, નેસો નમજે, નેસો નમજે.
એ જા.
ચાલે
અલે હવે તો નમવું પડે છે લે.
ઉભા ઉભા.
અલે આ મારું હારું આ તો કાઠું છે લે. આ
અલ્યા કરશનભાઈ,
અલે આ તારે આ પહેલી વાર આયા છીએ.
તાને અમે શું તને દરરોજ આવીએ?
આ કેમેરા ભાઈ નું સારું થાય તે લઈને આયા.
મારો લાલ છે એ તો તાને.
પેલા માર લાલ ચોકર.
આ મીની પાવાગઢ કહેવાય ને.
ઓહો,
હા, માતાજીનું દર્શન તો કરીને આવ્યો.
અલ્યા હા ખા કે થોડી વાર મારા લાલને તો હું રેકોડો.
અલે આ મને તો મજા આવે છે તો.
મારો લાલ,
એ રાગી રાગી.
હું મજા આવે મોહન.
હું વાત છે.
મારે માની શોખ કોઈ મજા આવે, કોઈ મજા આવે છે ને આમ.
કરસનભાઈ
એટલે કસમ ભાઈ તો બીવાય છે લ્યા.
અલે હું મજા આવે લે ભલા.
બીવાય છે.
તાને
ના રાગે રાગે.
મજા આવી જાત તો.
આવડા મોટા થઈને બીવાય છે
હા,
અલે બીક તો લાગે તો ખરી કે.
તાને.
એટલે જુઠ્ઠા.
આ જુઠ્ઠાને કેમ આમ કરે છે લે?
અરે મજા આવે છે હું.
અરે
લાગે છે લે.
મારી માની કરશનભાઈ, કેવી મજા આવે એટલે
અલે હા, મજા આવે છે.
જબરજસ્ત.
અરે જબરજસ્ત.
જબરજસ્ત.
અલે પણ ભાઈ
અલે આ મજા આવે છે, મજા.
મારી માની શકો હું મજા આવે છે તો. મારી માની શકો હું મજા આવે છે. જિંદગી પહેલી વાર આવે છે આમાં તો. એકોણ છે લે, એકોણ તો એટલે એકોણો કે લ્યા.
અલ્યા
અલ્યા તારી જોકા કહી રહ્યા છે.
લે હલતું ના આટલા બધા વજન છે તો આ.
અલ્યા અલ્પી અને યાર તો કે આ કરશનભાઈ ને શીરો ખાઈ ખાઈને આવે છે ને એટલા આમ કરે છે.
મેળાઈ ગયા છે.
ના ના, પેલા પડીકો ખાધો છે.
તાણા છે એટલો ખાઈ ગયા છે. અલ્યા પારી કો તો ઓછો તાને આ કરી રહ્યા જોજે.
પડીકો ખાઈ ગયા છે.
આ મોહન છે આમ થઈ
એ ભાઈ, ટિકિટ લાવ. એ કેમ બેઠા છે? એ એ ટિકિટ લાવ, ટિકિટ લાવ, ટિકિટ લાવ, ટિકિટ લાવ.
અલ્યા તારી, અલ્યા તારી, મને તો બીક લાગે છે લે.
એલા એ એ છોકરા, ટિકિટ લાવ. રે એ
અલ્યા, હું લેવું છે લે તારે?
અલ્યા ભાઈ,
ટિકિટ લેવી.
કરશનભાઈ બે અલ્યા કરશનભાઈ બે
ટિકિટ લાવ તું.
અલ્યા બાપ.
હારજે.
એ તું ટિકિટ લાવ.
તારે રાગ રાગ ભગવાન બસ એ બે જા મોહન મોહન આ બાજુ બસ એ વધારે ના વધારે ના રાગ રાગ રાગ.
ભમાવ ને તૂટી જા લ્યા. એ ભાઈ.
બોલો કાળકા માની.
આ મારો બનાસકોઠો આ.